नमस्कार मित्रों, जय जोहार, जय आदिवासी। आप सनो अर्जुन आर मेड़ा। तो दोस्तों, आप मेरा इंटरव्यू देखने के लिए अनिल भाई की चैनल पे बहुत कमेंट कर।
હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને? એકવાર ફરીથી દોસ્તો હું આવી ગયો છું નવી માહિતી સાથે, મતલબ કે ન્યૂ ઇન્ફોર્મેશન તમને આપવા માટે. અને વાત દોસ્તો એવી છે કે એક શો ચાલે છે, એટલે કે એક યુટ્યુબ ચેનલ ઉપર, જે શોનું નામ છે the Anil show, એટલે કે એમની પોતાની જ યુટ્યુબ ચેનલ છે અનિલભાઈની, એના ઉપર એટલે પોતાનું સ્ટુડિયો છે અને એ યુટ્યુબ ચેનલનું નામ છે the Anil show. એટલે જે the Anil show છે એ યુટ્યુબ ચેનલ ઉપર જેટલા પણ સિંગરો છે, કલાકારો, સિંગર, કલાકાર, એક્ટર, બધાના વીડિયો આવે છે, એટલે પોસ્ટકાસ્ટ. એટલે એના ઉપર વિકે ભુરિયા, રાહુલ ભુરિયા અને પૂજા મંડોલીના એ ત્રણ ચાર વ્યક્તિને શાયદ ઇન્ટરવ્યૂ આવે છે, મેં દેખ્યા બી છે. તો જે પણ રાહુલ ભુરિયા, વિકે ભુરિયા અને પૂજા મંડોલીને જે પણ ઇન્ટરવ્યૂ લેવાય ને, એ ઇન્ટરવ્યૂમાં ખાલી એક જ કોમેન્ટ હતી લોકોની કે અર્જુન આર મેડાનું ઇન્ટરવ્યૂ લાવો, અર્જુન આર મેડાનું ઇન્ટરવ્યૂ લાવો. ભલે રાહુલ ભુરિયાનું ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ હતું કે પછી વિકે ભુરિયાનું અથવા પછી પૂજા મંડલનું, કોઈ બીના ઇન્ટરવ્યૂમાં ત્રણે ત્રણ વ્યક્તિના ઇન્ટરવ્યૂના મેં વીડિયો જોયા, મેં કોમેન્ટ બી વાંચી. એના સૌથી વધારે લોકોની એ જ કોમેન્ટ હતી કે અર્જુન આર મેડાનું ઇન્ટરવ્યૂ લાવો અને અર્જુન આર મેડાનું ઇન્ટરવ્યૂ લાવો. એટલે અનિલભાઈએ કોન્ટેક્ટ કર્યો અર્જુન આર મેડાનો અને અર્જુન આર મેડાએ કીધું હા, હું ફાઇનલ ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ પણ, અને ઇન્ટરવ્યૂ અર્જુન આર મેડાનું બી આવશે, પણ હમણાં એક કંઈક કામથી જવાના છે. તો દોસ્તો પહેલાં તમે અર્જુનભાઈનો આ વીડિયો જોઈ લો.
नमस्कार मित्रों, जय जोहार, जय आदिवासी। आप सनो अर्जुन आर मेड़ा। तो दोस्तों, आप मेरा इंटरव्यू देखने के लिए अनिल भाई की चैनल पे बहुत कमेंट कर रहे हैं। तो अनिल भाई ने मुझे बात बताई, तो मैंने बोला हाँ इंटरव्यू ज़रूर देंगे, पर अभी मैं थोड़ा फ़िलहाल काम से जा रहा हूँ बाहर, तो अनिल भाई के स्टूडियो में जाके मैं इंटरव्यू दूंगा।
એ બી લખજો ડીએલપી પંદર પંદર બધા ચોવીસ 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 દસ માંડ પટકે નથી તું માર લખે છે.
और आप जो भी आपकी राय हो, मुझसे जो पूछना चाहते हो कमेंट में लिख देना, ताकि अनिल भाई वैसे सवाल करे और मैं उसका जवाब दूँ। तो बहुत जल्दी अनिल भाई के चैनल पे आ रहा है अपना interview the Anil show channel पे, और अनिल भाई के चैनल को सब्सक्राइब कर लेना। मैं आ रहा हूँ अनिल भाई की चैनल पे बहुत जल्दी। Thank you, धन्यवाद।
હવે દોસ્તો તમે અર્જુનભાઈનો વીડિયો બી જોઈ લીધો છે અને અર્જુનભાઈએ બી ફાઇનલ કીધું છે હમણાં હું કામ થોડા કામથી જવાનું છે. એટલે એક વાત બી ફાઇનલ થઈ કે અર્જુનભાઈ કંઈક નવી વસ્તુ, હટકે વસ્તુ લાવવાના જ છે, એટલે કામ માટે બી જઈ રહ્યા છે. અને દોસ્તો જે પણ મિત્રને કંઈ બી પ્રશ્ન પૂછવો હોય તો જે the Anil show YouTube channel છે, જઈને તમે એ યુટ્યુબ ચેનલ ઉપર જાઓ અને ત્યાં જઈને કોમેન્ટ કરજો કે મારે આ પ્રશ્ન પૂછવાનો છે. અને બીજી વસ્તુ કે અથવા જે અર્જુનભાઈની ઇન્સ્ટા આઈડી છે અથવા અર્જુનભાઈની જે રાજ મ્યુઝિક છે ચેનલ છે એમને પણ એના પર જઈને બી કોમેન્ટ કરજો. અથવા કે બીજા કોઈ મિત્રને જો પ્રશ્ન પૂછવો તો મારી ઇન્સ્ટા આઈડી, આ યુટ્યુબની આઈડી છે, એના પર બી તમે કોમેન્ટ કરજો. મારી ઇન્સ્ટા આઈડીમાં જે the Raghu Garasiya zero one ઉપર જઈને બી તમે કોમેન્ટ કરજો તો બી હું તમારો પ્રશ્ન અર્જુનભાઈ સુધી પહોંચાડી દઈશ અને અર્જુનભાઈને કહીશ કે આ વ્યક્તિ તમારો પ્રશ્ન પૂછવા કીધો છે. તો જે પણ મિત્રની જે પણ કોઈ પ્રશ્ન પૂછવાની ઈચ્છા હોય કે અર્જુનભાઈ આ સોંગ ક્યારે લાવશો, આ સોંગ ક્યારે લાવશો, કે આ તમારા જીવનમાં ક્યારે બન્યું, તમે ક્યારે સિંગિંગ લાઈન પકડી, શું ગમે ઘણા બધા પ્રશ્નો તમારા મનમાં પડેલા જ હશે. તો જેમ જે વ્યક્તિના મનમાં જે પ્રશ્ન કોમેન્ટ કરી દેજો. તો જે આ ઇન્ટરવ્યૂ આવવાનું છે એના અંદર એ પ્રશ્ન ફટાફટ લઈ લેવામાં આવે અને તમારી બી મનની ઈચ્છા પૂરી થઈ જાય. તો દોસ્તો, ઇન્ટરવ્યૂ જલ્દીથી અર્જુનભાઈનું ઇન્ટરવ્યૂ આવવાનું છે અને હવે બધાને વેટિંગ નર્મદા કેન્સલ ટુનો હતો, તો નર્મદા કેન્સલ ટુ બી સાઈડમાં રહેશે અને ગરમી ટુ બી સાઈડમાં રહેશે. અને સૌથી પહેલાં લોકોનો મગજમાં એ જ પ્રશ્ન રહેશે કે અર્જુનભાઈનું ઇન્ટરવ્યૂ ક્યારે આવશે, કેમ કે રાજેન્દ્ર વસુને કીધું હતું હું અર્જુનભાઈનું ઇન્ટરવ્યૂ લાવીશ, પણ રાજેન્દ્ર વસુને અર્જુન આર મેડાનું ઇન્ટરવ્યૂ નથી લાવ્યા. તો હવે આ એક ફરી જ નવી અપડેટ આવી ગઈ છે. તો દોસ્તો, ટૂંક જ સમયમાં ન્યૂ ઇન્ટરવ્યૂ આવી જશે, એટલે દોસ્તો ટેન્શન ના લેશો, એટલે તૈયાર જ રહેજો. અર્જુનભાઈની સોંગની હવે આપણે રાહ નહીં જોઈએ, હવે આપણે અર્જુનભાઈના ઇન્ટરવ્યૂની રાહ દેખીશું. ચલો બાય દોસ્તો.